ઈડરની પ્રજા બાયપાસની માંગણી કરી રહી છે. છેલ્લા અનેક વખત રજૂઆતો કરી, અનેક વખત સર્વે પણ થયા, તેમ છતાં પણ આજ સુધી બાયપાસની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. અને છેલ્લા કેટલાય દિવસથી રેલવે ફાટક પાસે રેલવે ફાટકનું કામ ચાલુ છે. ત્યાંથી સીધો રસ્તો ડાયવર્ટ કરીને એક જ રસ્તા પર દરેક વાહનોને જવાની પરમિશન છે અત્યારે હાલ. તો પહેલાં જ જ્યારે આટલો બધો ટ્રાફિક ઈડરની અંદર આટલી સમસ્યા હતી ને અત્યારે એના કરતાં પણ ડબલ થઈ ગઈ છે. એની સાથે સાથે આપને વાત કરું તો રેલવે સ્ટેશન પાસે એક સાઈડ રોડનું કામ ચાલુ છે. હમણાં થોડીક જ વાર પહેલાં, મતલબ અડધો કલાક પહેલાં એક એમ્બ્યુલન્સ એ રીતે ફસાઈ હતી, તેનો વિડીયો પણ મેં શૂટ કરેલો છે. એ વિડીયો પણ મીડિયાના મિત્રોને હું આપીશ કે જે રીતે એમ્બ્યુલન્સ ફસાઈ હતી, એમ્બ્યુલન્સની અંદર પેશન્ટની, દર્દીની શું હાલત હતી અને લાઈનોની લાંબી લાંબી કતારો થઈ ગઈ છે. તેમ છતાં પણ તંત્ર આના પર ધ્યાન આપતું નથી. જો આ રીતનું કામ ચાલુ કરવું હોય તેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. પહેલાંથી તો ઈડરની પ્રજા ટ્રાફિકમાં એક તો પહેલાંથી પીસાઈ રહી છે અને અત્યારે ડબલ પીસાય છે. અત્યારે હું વાત કરું તો બાઇક લઈને નીકળવું બી લોકોને ભારે પડી ગયું છે. બાઇક લઈને લોકો બસ સ્ટેન્ડ સુધી નથી આવી શકતા. અત્યારે એમ માની લેવા કે ઈડરનું જે ટ્રાફિક તંત્ર છે બિલકુલ ખોરવાઈ ગયું છે. તો તંત્રને વિનંતી કે આના પર તાત્કાલિક ધ્યાન આપીને આની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.